હલો.
કેમ છો ભદ્રેશભાઈ? ગોડફાધર વાત કરવા માંગે છે.
ઓહો, ગોડફાધર, કેમ છો ગોડફાધર? તમારા તરફથી દિવાળી ગિફ્ટ મળ્યું અને ઘણો આનંદ થયો. Thank you. હા, બસ એ જ પ્રોજેક્ટ ઉપર કામ કરીએ છીએ. હા, સોલ્યુશન મળ્યું છે અને અમારી ટીમ રિવોલ્યુશન એની પર જ કામ કરે છે. ઇવન અમે આજથી કામ પણ શરૂ કરીએ છીએ. જી જી, thank you, thank you godfather. Okay okay, હા, ઓકે.
હલો.
હલો જોનભાઈ.
Yes sir.
તમે રોક્સીભાઈને અને આપણી ટીમ રિવોલ્યુશનને ફોન કરો અને કહો કે આજે અર્જન્ટ મિટિંગ રાખી છે ભદ્રેશ સરે, તો આજે સાંજે આવવાનું છે 4 વાગે.
Okay okay, done Bhadresh sir.
Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande.
सबसे प्यारा सबसे न्यारा मेरा भारत देश है। यहाँ जात जात के लोग हैं बसते, भांत भांत के वेश हैं।
Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande.
सदियों लंबा इतिहास है ये, सारे देशों में खास है ये। सूफी संतों की भाषा है, संस्कारों की परिभाषा है। ये है गालिब की शोख गजल, ये है इतराता ताजमहल, ये लाल किला, ये कुतुब मीनार, कोणार्क अजंता की है पुकार।
જુઓ મિત્રો, આજે આપણે એક મહાન કાર્યનો આરંભ કરવાનો છીએ.
ભદ્રેશ સર, અમને થોડું ડિટેલમાં સમજાવશો?
હા, જુઓ મિત્રો, આપણા બધા ભારતીયોના ડીએનએની અંદર એક વાત તો કોમન છે કે આપવાની ભાવના. તો આપણે પણ જે જાહેર રસ્તા પર જે બધા લોકો થૂકે છે એમને આપણે કંઈક આપીશું.
શું આપીશું Bhadresh sir?
Bharat cup.
Bharat cup?
હા.
શું આપણે કોઈને એવોર્ડ આપવાનો છે?
હા, એવોર્ડ. આપણા સ્વચ્છ ભારતને ગંદુ કરવાનો એવોર્ડ. આ એવોર્ડ એવો હશે કે જે શોપીસ પણ નહીં હોય કે જેને મૂકી રાખવાનો હોય અને યુઝલેસ પણ નહીં હોય કે જેને ફેંકી દેવાનો હોય.
અચ્છા, તો શું ઉપયોગ છે આ કપનો, I mean એવોર્ડનો?
ચાલુ ગાડીએ દરવાજો ખોલીને થૂકતા લોકો અકસ્માતનો ભોગ બને છે અને આપણા દેશને ગંદુ પણ કરે છે. એટલે આપણે આ કાર ચાલકોને આ કપ આપીશું. જ્યારે તેઓને પાન માવા ખાઈને થૂકવાનું મન થાય ત્યારે આ કપમાં થૂકી લેવાનું અને આ કપને કારમાં બોટલ મૂકવાની જગ્યા પર મૂકી રાખવાનું.
અચ્છા, પણ એ થૂક ભરેલો કપ કારમાં છલકાઈ જાય તો?
ના, નહીં છલકાય. આપણે તેમાં કોઝી સેનેટરી નેપકિનના ટુકડા આ રીતે કરીને અંદર મૂકી દઈશું.
અરે વાહ, શું સોલ્યુશન લાવ્યા છો ભદ્રેશ સર.
હજુ પૂરું નથી થયું મિત્રો. આ થૂક ભરેલો ગ્લાસ એ સરકાર દ્વારા મૂકવામાં આવેલી કચરાપેટીની અંદર જે તે વ્યક્તિ નાખશે અને સ્વચ્છ ભારત નિર્માણમાં સહયોગ કરશે.
પણ ભદ્રેશ સર, શું આપણે આમ એક એક કાર ચાલકોને જઈને એવોર્ડ, I mean cup આપવા જઈશું?
નહીં, શેરીના નાકે જે પણ ગલ્લા આવ્યા છે તો એ ગલ્લાવાળાને આપણે આ કપ આપીશું અને એ ગલ્લાવાળા આ કપને પાન માવા ખાવાવાળાને આપશે.
અરે વાહ, આ અભિયાનમાં તો સૌ કોઈ જોડાઈ શકે છે અને આ કપને પ્રિન્ટ કરવા માટે આપણને એડવર્ટાઇઝ પણ મળી શકે છે.
હા, ચોક્કસ મળી શકે છે અને આપણે આશા રાખીએ છીએ કે આપણી જેમ અન્ય લોકો પણ આપણી આ ટીમ રિવોલ્યુશનની અંદર જોડાય અને સોસાયટી અને શહેરને સ્વચ્છ અને સુંદર બનાવવામાં સહયોગ આપે.
એક મિનિટ ભદ્રેશ સર, ફક્ત આ તો ફોર વ્હીલ વાળાનું સોલ્યુશન થયું, ટુ વ્હીલ વાળાનું શું?
એનું સોલ્યુશન જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, જો તમારી પાસે જો કોઈ સોલ્યુશન હોય તો કોમેન્ટની અંદર નીચે લખી શકો છો અને વિડીયોને લાઇક કરી શકો છો. Thank you.
અમે તો આ રિવોલ્યુશનમાં જોડાઈ ગયા છીએ અને તમે?
गांधी का अमर विचार है ये, टैगोर तिलक का प्यार है ये, है भजन नाद कव्वाली ये, है होली ईद दीपावली ये, रोजा कलमा रमजान है ये, गीता है और कुरान है ये, कर्तव्य वफा ईमान है ये, हम सबका हिंदुस्तान है ये।
Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande, Vande Mataram Vande.